હેલો હું કઈ જગ્યામાંથી છું? પાણીનો પરબ છે. અહીંયા બધા ઢોર પાણી પીવા આવે છે. એકદમ એકદમ સરસ મજાનો સાયો છે. તમે જોજો આ કેવો છે સાયો અને આ જગ્યા કઈ છે. તમે કઈ તમે કહીને મને બતાવજો કોમેન્ટમાં કે આ જગ્યા ક્યાંની છે અને કઈ જગ્યા છે. કેવા મસ્ત મજાના ઢોર સાંય એકદમ ઊભા રહ્યા છે. જો સરસ નજારો છે મારા ગામનો. આ તમે જોઈ શકશો ક્યાંનું છે બેન્ચ. આવી બધી સુવિધા મારા શમશાન ઘાટની અંદર સુવિધા બધી ટોટલ વસ્તુની સુવિધા છે. એકદમ મસ્ત મજાનો પવન પણ આવી રહ્યો છે. જોવો જોઈએ આવો પછી પાણીનો માહોલ બધો આવો છે. આ બધું આ મસ્ત મજાનો ઠંડો પવન આવી રહ્યો છે. આ બધો બેન્ચો છે બેસવાની. શમશાન ઘાટ છે. જો એકદમ મસ્ત મજાનું કેવું ઠંડુ વાતાવરણ છે, જોઈ શકશો તમે. મસ્ત મજાનું. પછી ચકલા ચબૂતરા કુંડા બાંધેલા છે એકદમ મસ્ત. એમાં પણ પાણી હોય છે, દાણા પણ નાખીએ છીએ. બેસવાનું ના બેન્ચો છે બધી કમ્પ્લીટ એકદમ મસ્ત મજાની. બધાને મિત્રોને જય માતાજી, જય રામાપીર, હર હર મહાદેવ, હર હર મહાદેવ.